ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા એરપોર્ટ પર હાઈ એલર્ટ. એરપોર્ટની સુરક્ષા વધારાઈ, તમામ મુસાફરો અને વાહનોનું ચેકિંગ. અમદાવાદમાં એડવાન્સ ટેક્સ પેટે રૂપિયા 511 કરોડની આવક થતાં રિબેટ સ્કીમ 31 મે સુધી લંબાવાઈ. ભારત સરકાર સામે કાવતરું ઘડનારા બીએસએફ અધિકારીની જામીન અરજી રદ. ઝાયડસ લાઈફ સાયન્સના ચેરમેન પંકજ પટેલનું રાષ્ટ્રપતિના હસ્તે પદ્મભૂષણ એવોર્ડથી સન્માન. અમદાવાદની વીએસ રિસર્ચ સાથે લેવાદેવા ન હોય તેવા લોકોના ખાતામાં નાણાં ટ્રાન્સફરની માંગ. કાશ્મીર હુમલા બાદ બાંગ્લાદેશી ઘૂસણખોરો પર તવાઈ, તમામના બેંક ખાતાની તપાસ શરૂ. ઓનલાઈન માધ્યમથી પાલીતાણામાં ધર્મશાળા બુક કરાવનારા યુવક સાથે ઠગાઈ. અમદાવાદ મ્યુનિસિપલ તંત્ર આજે ચંડોળા ખાતે 35 જેસીબી અને 100 ટ્રક સાથે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરશે. તેમાં 590 શંકાસ્પદ લોકો પાસે ઘર કે ડોક્યુમેન્ટ નથી, છતાં તેમના પાસપોર્ટ નીકળી ગયા, તપાસ ચાલુ. એનઈઈટી પહેલા શંકાસ્પદ તત્વો કે વ્યક્તિ જોવા મળે તો તાકીદે જાણ કરવા નિર્દેશ. 48 કલાકમાં બે અંગદાનથી સિવિલ હોસ્પિટલને 11 અંગોનું દાન મળ્યું. ગોંડલમાં જાડેજા કથિરિયાની જૂથ અથડામણમાં સામસામે ફરિયાદ. રાજકોટ અગનભઠ્ઠીમાં ફેરવાયું, સિઝનની રેકર્ડ બ્રેક ગરમીથી શહેરીજનો ત્રાહિમામ. ત્યારે હવામાન વિભાગની આગાહી, આવતીકાલે પણ હીટવેવની શક્યતા. મેટ્રોપોલિટન કોર્ટમાં 100થી વધુ જગ્યાએ એસી લગાવવા મામલે વિવાદ સર્જાયો. વડોદરાના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલની તબિયત લથડતા હોસ્પિટલ ખસેડાયા. ભારતમાં 16 પાકિસ્તાની યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ, બીબીસીને પણ વોર્નિંગ. નૌકાદળ માટે 26 રાફેલ મરીન ખરીદવા ફ્રાન્સ સાથે 64,000 કરોડની ડીલ ડન. રાજકોટથી પકડાયેલા 13 બાંગ્લાદેશીઓની એનઆઈએ દ્વારા પૂછપરછ. 173 શેરમાં ખોટી માંગ ઊભી કરવા બદલ પટેલ વેલ્થ એડવાઇઝર્સ પર સેબીનો પ્રતિબંધ. ગાંધીનગરવાસીઓએ 28 દિવસમાં 12.61 કરોડનો મિલકત વેરો ભર્યો. જમ્મુ કાશ્મીર વિધાનસભાના વિશેષ સત્રમાં મુખ્યમંત્રી ભાવુક થઈ ગયા. મારી પાસે હુમલાની ઘટના પર માફી માંગવા શબ્દો નથી: ઓમર. શોએબ અખ્તર અને બાસિત અલીની યુટ્યુબ ચેનલ પર ભારતમાં પ્રતિબંધ. પહલગામ હુમલાના પગલે સલમાન અને માધુરીની યુકે ટૂર મુલતવી રહી. ગુજરાત વહીવટી સુધારણા પંચની સરકારને ભલામણ. નાગરિકોને ઉપયોગી દસ્તાવેજો ટૂંકી સમય મર્યાદામાં ક્યુઆર કોડ સાથે ઉપલબ્ધ કરાવો. 4.25 લાખ શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો સાથે સીએમનો સંવાદ. ટ્રાન્સજેન્ડરના પ્રશ્નો ધ્યાન પર લાવવા કાર્યક્રમ. ભેદભાવને કારણે ટ્રાન્સજેન્ડરની યોજનાઓ માત્ર કાગળ પર રહી. બનાસકાંઠા પોલીસ દ્વારા બાંગ્લાદેશી અને પાકિસ્તાની લોકો માટે પૂછપરછ હાથ ધરાઈ. રાજ્યમાં 99 ધાર્મિક દબાણ દૂર કરાયા અને 49 દબાણ રિલોકેટ કરાયા, જ્યારે 310 દબાણકર્તાને નોટિસ. સફેદ ડુંગળીમાં નુકસાની બદલ સહાય જરૂરી. ટેકાના ભાવે ખરીદીમાં 1 લાખ ખેડૂતના રજિસ્ટ્રેશન બ્લોક. આપ.
ખેડા જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચાર પેઢીઓને રૂપિયા 4.75 લાખનો દંડ ફટકાર્યો. આરટીઈ હેઠળ પ્રથમ રાઉન્ડમાં 86,274 બાળકોને પ્રવેશ, જ્યારે 7586 બેઠક ખાલી. જેમાં તારીખ 8મી મે સુધીમાં વાલીએ ડોક્યુમેન્ટ જમા કરાવી પ્રવેશ કન્ફર્મ કરાવવાનો રહેશે. રાજ્યમાં ગરમીથી ભારે તાવના 1560, જ્યારે ચક્કર, બેભાન થવાના 85 કોલ્સ મળ્યા. ઘરે બેસીને નોકરીના નામે બામરોલીના યુવાન સાથે રૂપિયા 50,000ની છેતરપિંડી. ભાવનગરથી વેલ માછલીની 1.16 કરોડની પ્રતિબંધિત ઉલટી સાથે એક શખ્સની ધરપકડ. ભારતના પગલાંથી પાકિસ્તાની સેના ગભરાઈ, પીઓકેમાં આતંકી લોન્ચ પેડ ખાલી કરાવ્યા. આજે ભાજપ અમદાવાદ શહેર અને પાંચ જિલ્લાના પ્રમુખ જાહેર કરશે. ગોલ્ડ રિઝર્વ ધરાવતા ટોચના 10 દેશોમાં ભારત એકમાત્ર લોઅર મિડલ ઇન્કમ ગ્રુપ દેશ. પતિ સામે ક્રૂરતાની ફરિયાદમાં તેની પ્રેમિકાને સામેલ કરી ન શકાય: હાઈકોર્ટ. મે મહિનામાં શનિ અને બુધ મળીને અષ્ટાદશ યોગનું નિર્માણ. આ યોગના કારણે રાહુ, કેતુ અને ગુરુનું રાશિ પરિવર્તન કોને ફળશે અને કોને નડશે? સુરતમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો મામલે પશ્ચિમ બંગાળ સેન્ટ્રલ આઈબીના યુનિટના ધામા.